Vapi રેલવે સ્ટેશન પર બે યુવતી અને યુવાન સહિત ત્રણ સાથે શું બન્યું? વાપીમાં ટ્રેન પ્લેટફોર્મ નંબર બે પર ઊભી હતી ત્યારે ટ્રેનમાં વધુ ભીડ હોય ત્રણ મુસાફરો ઓફસાઇડ ઉતર્યા હતા. ત્રણેય મુસાફરો રેલવે ટ્રેક ક્રોસ કરી પ્લેટફોર્મ નંબર એક પર જઈ રહ્યા હતા ત્યારે મુંબઈ તરફથી આવતી લિંગમપલ્લી ઇન્ડોર હમસફર એક્સપ્રેસ ટ્રેનના અડફેટે આવી ગયા હતા. ઘટનામાં ત્રણ મુસાફરો પૈકી એક યુવતી અને એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક મહિલાને પગમાં ઈજાઓ થતાં તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ઘટનાની જાણ રેલવે પોલીસ તેમજ સ્ટેશન પર ઉભેલા મુસાફરોને થતાં તાત્કાલિક ત્રણેય મુસાફરોને બચાવવા દોડ્યા હતા. બે વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત થતાં રેલવે સ્ટેશને મુસાફરોમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. થોડા સમય રેલવે વ્યવહાર પણ બંધ કરવા પડ્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.